Kankaria કાર્નિવલને લઈને મહત્વના સમાચાર. કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યો છે. 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર થતા કાર્નિવલ રદ કરવામાં આવ્યો છે. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધન બાદ રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શોક જાહેર કરાતા કાંકરિયા કાર્નિવલ રદ કરવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરાતા કાંકરિયા કાર્નિવલ પણ રદ કરાયો છે, શું વિગતો?
જે પ્રકારે પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહનું દુઃખદ નિધન થયું અને રાષ્ટ્રીય શોક જાહેર કરાયો છે, ત્યારે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા હવે જે કાંકરિયા કાર્નિવલ ઉજવવામાં હતો તે રદ કરી દેવામાં આવ્યો છે. 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી આ કાર્નિવલ યોજાય છે, પરંતુ ક્યાંક રાષ્ટ્રીય શોક જે જાહેર કરવામાં આવ્યો છે તેના કારણે આખો કાર્નિવલ જે છે તે રદ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે એક અઠવાડિયાનું જે રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવતો હોય છે, પૂર્વ વડાપ્રધાન છે ત્યારે જે ઉજવણી કાંકરિયા કાર્નિવલની થતી હોય છે તે પણ મોકૂફ રાખવામાં આવી છે અને સંપૂર્ણ કાર્યક્રમ જે છે તે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા રદ કરવામાં આવે છે. જિજ્ઞાસા.
બિલકુલ દીપક, આભાર જાણકારી માટે.